નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં તો આજના આ વિડીયોમાં કપાસના ખેડૂતો માટે મળ્યા સારા અને મહત્ત્વના સમાચારની સાથે શું બહુરાષ્ટ્રીય કંપનીઓની રૂમાં ખરીદી લેવાયેલી છે કે નહીં સાથે જ વાયદા બજારમાં થતી તેજી મંદિરને રૂગ ઘાસડીના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવતા પહેલાં આજના કપાસના બજાર ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવશું ને સાથે જ વિડિયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો તો મિત્રો મળતી માહિતી પ્રમાણે રૂના ભાવમાં શનિવારે તેજી અટકીને ન ગણ્યો ગણાય એવો સામાન્ય ઘટાડો થયો હતો અને શંકરઋનો ભાવ પ્રતિખાંડીએ એકસો પચાસ કટીને સત્તાવન હજાર સત્સોથી અઠાવન હજારના ભાવ બોલા રહ્યા હતા ત્યારે જો કે એવું કહેવાતું હતું કે બહુરાષ્ટ્રીય કંપનીઓની ખરીદી શનિવારે રજાને લીધે નથી રહેતી હોવાથી પણ બે શનિવારથી લેવાલી આવે છે ને સોમવારથી ફરીથી મૂળમાં આવીને ખરીદી કરશે તેમ લાગી રહ્યું છે ત્યારે ન્યુયોર્કના બજારમાં પણ શુક્રવારે વધતી અટકી ગઈ હતી ને તેની અસર મોટી ખરીદીવાળા થંભ્યા હતા ને ગુજરાતમાં પાંત્રીસ હજાર ઘાસડીની આવક રૂની થઈ હતી ને દેશ આખામાં એક લાખને પચીસ હજાર ઘાસડીની આવક થઈ હતી ને વેપારીઓની ધારણા હતી ત્યારે જો કે લોકલ બજાર બહુ ભાગી જશે અને નિકાસના કામકાજમાં ખલેલ પહોંચી શકે છે ને બહુરાષ્ટ્રીય કંપનીઓની પણ નફા બુકિંગ કરી શકે છે ને અભ્યાસો કહે છે કે ન્યૂયોર્કના બજારને લીધે તેજી થાય છે ને એટલે ત્યાં તેજી ટકે એ જરૂરી છે ને ડરાવવાની વાત નથી ને પણ નજરમાં પણ મુદ્દો રાખો ને કપાસની બજારમાં શનિવારે રૂપિયા પંદરનો સુધારો થયો હતો ને ત્રણ દિવસમાં ચાલીસથી પસ્તાલીસ રૂપિયા વધી ચૂક્યા હતા કપાસનો ભાવ લઈને સુધીમાં બાર જામજોધપુરમાં પંદરસો ને એકાણું અને જામનગરમાં પંદરસો ને માં ખપત થઈ હતી ને નોંધનીય હતું કે ગામડી કપાસનો ભાવ ચૌદસો પચીસ થી પંદરસો પંચોતેર સુધીમાં કોઈ સોદા થતા હતા ને પણ કોઈ સોદા પંદરસો માં પણ થતા હતા